પાટણના રાધનપુરમાં માવઠાના કારણે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. કારણ કે રાધનપુર, સાંતલપુર, સમી તેમજ શંખેશ્વર વિસ્તારમાં ખેતરમાં ઊભા જીરાના તૈયાર પાકને કમોસમી વરસાદને કારણે નુકસાની જોવા મળી રહી છે. ઊભા જીરાના પાક પર કમોસમી માવઠું પડતા હવે કાપણી કરાતા ઊભા છોડ પરથી જીરું ખરી જશે તેવી ભીતિ ખેડૂતોને હાલ સતાવી રહી છે, જેના કારણે ખેડૂતોને લગભગ 50% જેટલું નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. જ્યારે બીજી તરફ ચાલુ વર્ષે યાર્ડમાં જીરાના યોગ્ય ભાવ પણ નથી મળી રહ્યા.
પાટણ જિલ્લામાં જે રીતે કમોસમી વરસાદ પડ્યો છે અને વરસાદ પડવાની સાથે દ્રશ્યો બતાવવા માંગીશ કે પાટણ જિલ્લાની અંદર ખેડૂતો દ્વારા મોંઘા બિયારણ લાવીને જે રીતે જીરાનું વાવેતર કર્યું ને સૌથી વધારે જીરાનું વાવેતર થયું હતું ને ખેડૂતોનો જે તૈયાર પાક હતો ને તેવામાં જ આજે જે રીતે વરસાદ પડ્યો છે કમોસમી, તેને લઈને ખેડૂતોના ઊભા ખેતરના જે દ્રશ્યો જોઈ શકાય છે કે ઊભા ખેતરોમાં જે રીતે કમોસમી વરસાદ પડ્યો છે અને તેને લઈને ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. લક્ષ સાથે કેટલાક ખેડૂત જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. કયા કેટલું વાવેતર કર્યું હતું, હાલ કેટલું નુકસાન છે દાદા?
અમારે આ વાવેતર કર્યાથી જે ખર્ચ ચાલુ થયું ને, જ્યારથી અમે બિયારણ પહોંચ્યું ત્યાંથી આમાં ખર્ચ ચાલુ થાય. ખાતર, બિયારણ, પાણી, નિંદામણ, દવા અને શેક વાઢા ત્યાં સુધી ખર્ચ થાય. અને એ ખર્ચ કરતાં કરતાં અમારે બરોબર વાઢવાની ટાઈમ આવ્યો, જો અડધું વાઢ્યું અડધું ઊભું જીરું, અને એમાં ભેગું કર્યું ના કર્યું વરસાદ ચાલુ થઈ ગયો. અને હવે જો બીજી વાર વરસાદ હવે થાય થોડો ઘણો તો હવે આ જીરું ને પૂરેપૂરું નુકસાનમાં જ આવે અમે.
કારણ કે જીરાની અંદર અમારે 50% નુકસાન તો આજ થઈ જ ગયું છે. કમોસમી વરસાદ થવાથી નુકસાન થવાથી, કારણ કે મોંઘા ભાવના બિયારણ વાયા, અમે 20,000ના ભાવના બિયારણ લાવી અને વાવેલા છે. અને આજ દિવસથી અમે દવા દારૂ પેટે પાટા બાંધી અને અમે આ ખેતરના જીરા પકવ્યા, છતાં અમારો આ કમોસમી વરસાદ થતાં જીરાના નુકસાન મોટું થઈ ગયું છે.
આ તો જે પહેલાં કે વરસાદ જે વરસાદ હતો ને, વરસાદ અડદની હિસાબ તમે ફોટો પડી જાય બધું, એનું કાંઈ મળ્યું નહીં સાહેબ, એ ખર્ચા માથે જ છે, બરાબર. બાકી અત્યારે જીરામાં અમે 20,000ના ભાવનું જીરું વાવેલું છે. અમારે 5 વીઘે લાખ રૂપિયાનો ખર્ચ છે, નેદાવાણ દવા બધું થઈને, બરાબર. હવે કમ્પ્લીટ દાણો થયો છે અને હવે આ વરસાદ થવાથી સાહેબ ઘણું નુકસાન થઈ ગયું છે. હવે અમને અમારે શું કરવું કહો? હવે અમારાથી ક્યાં જવું, અમારો કોઈ આરો નથી. અને હવે અમારે શું કરવું કહો? અમારે સરકાર માગણી એવી છે કે અમારા સામે જોઈએ અને કાંઈક અમને સહાય આપે.
જીરા ભરત પ્રજાપતિ, Sandesh News, Patan.